રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ, મેષ રાશિ, વૃષભ રાશિ અને મિથુન રાશિનું ભવિષ્ય. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોષી. Bhavi darshan યુટ્યુબ ચેનલના આ મંચ પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ વિશેષ નવેમ્બર મહિનો તમારા જીવનમાં એક નવો અધ્યાય, નવી ઉમંગની લહેર, નવી તકો અને જીવનના દરેક મોરચે નવા અનુભવો લાવે. તમારા સપના સાકાર થાય એવી મારી અંતરની પ્રાર્થના છે. મિત્રો, નવેમ્બર મહિનો એ પરિવર્તનનો મહિનો રહેલો છે. જ્યારે પ્રકૃતિ પણ પોતાનો રંગ બદલે છે, ત્યારે ગ્રહો અને નક્ષત્રો પણ તેમની ચાલ બદલીને આપણા જીવન પર વિવિધ પ્રભાવ પાડે છે. તો ચાલો, આજના આ ખાસ એપિસોડમાં આપણે ગ્રહોની ચાલના આધારે જાણીએ કે નવેમ્બર બે હજાર પચીસનો આ માસ મેષ, વૃષભ તેમજ મિથુન રાશિના જાતકો માટે કેવો રહેશે, કયા ક્ષેત્રોમાં તમને અસાધારણ પ્રગતિ મળશે અને કયા વિભાગોમાં તમારે વિશેષ સાવધાની રાખવાની જરૂર પડશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. ઉત્સાહ અને નવીન દિશાઓનો મહિનો. પ્રિય મેષ રાશિના જાતકો, નવેમ્બર મહિનો તમારા માટે ભરપૂર ઉત્સાહ, અદમ્ય હિંમત અને નવી દિશાઓ લાવનારો સાબિત થશે. તમારા રાશિના સ્વામી મંગળ ગ્રહની મજબૂત સ્થિતિ તમારી અંદરની ઉર્જામાં જબરદસ્ત વધારો કરશે. તમારું પ્રભાવશાળી અને આકર્ષક વ્યક્તિત્વ લોકોને સરળતાથી આકર્ષિત કરશે અને તમારા નેતૃત્વ ગુણોને નવી ઓળખ જરૂરથી મળશે. કારકિર્દી તેમજ ધંધો. કારકિર્દીના ક્ષેત્રમાં આ મહિનો વિસ્તરણ અને સફળતાનો સંકેત આપી રહ્યો છે. ધંધાકીય ક્ષેત્રે તમારા પ્રયત્નોનું ફળ મળશે. નવા મોટા કોન્ટ્રાક્ટ અથવા મહત્વપૂર્ણ ડીલ મળવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારા વ્યવસાયને નવી દિશા અપાવશે. નોકરિયાત કર્મચારીઓ માટે આ સમય પદોન્નતિ, પ્રમોશન અથવા કોઈ મોટી અને મહત્ત્વની નવી જવાબદારીઓ મળવાના યોગ પણ બની રહ્યા છે.
જો તમે સરકારી કાર્ય, વહીવટ સેવાઓ અથવા ટેન્ડર સંબંધિત ક્ષેત્રમાં જોડાયેલા હોવ તો તમને ધાર્યા કરતાં વધુ સારા અને ફળદાયી પરિણામો જોવા મળી શકે છે. જો કે બજારમાં સ્પર્ધાનું સ્તર વધશે, તેથી સફળતા જાળવી રાખવા માટે તમારે ધ્યાન અને એકાગ્રતા જાળવી રાખવી જરૂરી છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિકોણથી આ મહિનો સારો રહેશે. તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થઈ શકે છે અને નાણાકીય પ્રવાહ સારો રહેશે, પરંતુ સાથે સાથે તમારા ખર્ચમાં પણ નોંધપાત્ર વધારો થઈ શકે છે, જે મોટે ભાગે શુભ કાર્યો પાછળ હશે. ભૂતકાળમાં આપેલી અથવા અટકેલી કેટલીક ઉધાર રકમ પરત મળવાની પણ શક્યતા રહેલી છે, જે આર્થિક રાહત અપાવશે. સંપત્તિ સંબંધિત કાર્યો, જેમાં કે જમીન, મકાનની ખરીદી, વેચાણમાં લાભ મળી શકે છે, પરંતુ કોઈ પણ મોટું નવું રોકાણ કરતા પહેલાં અનુભવી તજજ્ઞ અથવા આર્થિક સલાહકારની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. પ્રેમ અને પારિવારિક જીવન વિશે વાત કરીએ તો પારિવારિક જીવનમાં સુમેળ અને પ્રેમ વધશે. પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક સમજૂતી અને સંબંધોમાં મધુરતા વધશે. એકલા મેષ રાશિના જાતકો માટે આ મહિનો પ્રેમ જીવનમાં એક નવું અને ઉત્સાહભર્યું અધ્યાય શરૂ કરી શકે છે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ, પૂજાપાઠ અથવા આદરણીય મહેમાનોનું આગમન થવાની પણ શક્યતા રહેલી છે, જેનાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય અને મનોદશા. સ્વાસ્થ્યની બાબતમાં વાત કરીએ તો તમારે માનસિક તાણ અને વધારે પડતા કાર્યબોજથી બચવું ખાસ જરૂરી છે. ગ્રહોની સ્થિતિને કારણે તમને ક્રોધ, કાંધ, ખંભા અથવા પીઠ સંબંધિત નાની મોટી પીડા થઈ શકે છે. નિયમિતપણે યોગ અને પ્રાણાયામને તમારી દિનચર્યામાં સામેલ કરવાથી લાભ થઈ શકે છે. સવારની ખુલ્લી હવામાં ફરવાનું જવું શેર અને અદ્ભુત તાજગી અને નવી ઉર્જા પ્રદાન કરશે.
મેષ રાશિ માટે આ મહિનો અત્યંત ઉર્જાથી ભરેલો, ગતિશીલ અને સકારાત્મક સાબિત થશે, જ્યાં તમારા પરાક્રમનું સન્માન થશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. સ્થિરતા અને સંતુલનનો આધાર. પ્રિય વૃષભ રાશિના જાતકો, આ નવેમ્બર માસ તમારા જીવનમાં સ્થિરતા, સંતુલન અને સંપાદિતા લઈને સંવાદિતા લઈને આવશે. જીવનના વિવિધ વિભાગોમાં તમે ધીમે ધીમે તમારી સ્થિતિને મજબૂત બનાવશો અને તેમાં દ્રઢતા લાવશો. તમારા રાશિના સ્વામી શુક્ર ગ્રહની અનુકૂળતા તમારું ભાગ્ય વધારશે અને ખાસ કરીને સંબંધોમાં અણધારી મીઠાશ અને માધુર્ય લાવશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાયિક ક્ષેત્રે તમારી મહેનત રંગ લાવશે. કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ વધશે અને તમારા કામ કરવાની યોગ્યતા, વિચારો અને સંતુલિત વ્યવહારને ખુલ્લેઆમ સરાહના મળશે. ધંધામાં નવા સાથી અથવા પાર્ટનર મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે, જે લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. કેટલાક જાતકોને કામ સંબંધિત લાભદાયી લાંબો પ્રવાસ કરવો પડી શકે છે, જે ભવિષ્ય માટે નવી તકોના દ્વાર ખોલશે. નાણાકીય પરિસ્થિતિની વાત કરીએ તો આવકનો પ્રવાહ આ મહિને સ્થિર અને સતત રહેશે, જેનાથી તમારી આર્થિક સુરક્ષા જળવાઈ રહેશે. જોકે તમારે આડંબરવાળા અથવા બિનજરૂરી ખર્ચાઓથી બચવું જરૂરી પડશે, જેથી નાણાકીય સંતુલન ન ખોરવાય. નવા રોકાણ કરવા માટે મધ્ય નવેમ્બર પછીનો સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. વૃદ્ધ અને અનુભવી સગાઓ અથવા વડીલોની સલાહ અનુસાર ધન વ્યવસ્થાપન કરશો તો તમને અણધાર્યો લાભ થવાની સંભાવના પણ રહેલી છે. પ્રેમ અને પરિવારની વાત કરીએ તો પ્રેમ જીવનમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. જો ભૂતકાળમાં તમારું કોઈ અણબનાવ અથવા ગેરસમજૂતી હતી તો તે આ મહિને શાંતિપૂર્ણ રીતે સુલઝી શકે છે. પરિવારમાં નવા સદસ્યના આગમન, જેમ કે સંતાન અથવા નવા લગ્ન સંબંધિત કોઈ શુભ સૂચના મળે તેવી શક્યતા પણ રહેલી છે. જોકે તમારે તમારા માતા પિતા આરોગ્ય પર વિશેષ ધ્યાન આપવાની ખાસ જરૂર છે.
સ્વાસ્થ્યની વાત કરીએ તો આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તમારે પાચન સંબંધિત પ્રશ્નોથી સાવચેત રહેવું પડશે. બહારનું તેલયુક્ત અને મસાલેદાર ભોજન ટાળો. હળવો આહાર લેવા પર ભાર મૂકો. તમારી જન્મજાત ધીરજ અને સકારાત્મક વલણ આ મહિને તમારી સૌથી મોટી શક્તિ બની શકે છે, જે તમને નાની મોટી મુશ્કેલીઓમાંથી બહાર કાઢશે. વૃષભ રાશિના જાતકો માટે આ મહિનો ધીરજપૂર્વક પ્રગતિ અને સ્થિરતા મેળવવાનો ઉત્તમ સમય રહેલો છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. નવા વિચારો અને આત્મવિશ્વાસનો પ્રવાહ. મિથુન પ્રિય મિથુન રાશિના જાતકો, તમારા માટે આ નવેમ્બર મહિનો અણધાર્યું પરિવર્તન લાવી શકે છે અને તમારા જીવનમાં એક નવો વળાંક આપશે. તમારા મનમાં કેટલાક નવા અને રચનાત્મક વિચારો ઉમટી આવશે, નવા માર્ગો ખુલશે. તમારી રાશિના સ્વામી બુધ ગ્રહના પ્રભાવથી તમારી અદ્ભુત બુદ્ધિ અને શક્તિશાળી વાગ્મિતા, સંચાર કૌશલ્ય તમારું મુખ્ય શસ્ત્ર રહેશે. કારકિર્દી તેમજ કાર્યસ્થળની વાત કરીએ તો કાર્યક્ષેત્રે તમારી કૌશલ્ય, સંચાર શક્તિ અને બૌદ્ધિકતાથી તમે લોકોને ખૂબ જ પ્રભાવિત કરશો. મીડિયા, એડવર્ટાઇઝિંગ, ટેકનિકલ સોફ્ટવેર અથવા શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય વિશેષ રૂપે લાભદાયક સાબિત થશે. તમે કોઈ નવું મોટું પ્રોજેક્ટ શરૂ કરી શકો છો અને તમારા નેતૃત્વ ગુણને કારણે તમને કોઈ ટીમ લીડરશીપ અથવા મુખ્ય ભૂમિકા માટે પસંદ કરવામાં આવી શકે છે. નાણાકીય પરિસ્થિતિ જોઈએ તો મોટા રોકાણ માટે આ સમય મધ્યમ રહેલો છે, પરંતુ જો તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને વિચારપૂર્વક રોકાણ કરશો તો ચોક્કસપણે લાભ થઈ શકે છે. ભૂતકાળના નાણાં સંબંધિત લાંબા સમયથી અટકેલા પ્રશ્નો હવે સુલઝી શકે છે. મહેનત ઉપરાંત તમને કોઈક અચાનક ધન પ્રાપ્તિ, જેમ કે બોનસ, કમિશન કે લોટરીની પણ શક્યતા રહેલી છે, તેથી સકારાત્મક રહો. પ્રેમ જીવન અને પરિવાર પરિવારની વાત કરીએ તો તમારા પ્રેમ જીવનમાં નવો ઉત્સાહ અને રોમાંચ આવશે. જો તમારું કોઈ સંબંધ લાંબા સમયથી અસ્પષ્ટતાથી સ્થિતિમાં હતું, તો આ મહિને તેમાં સ્પષ્ટતા અને સ્થિરતા જરૂરથી મળશે. પરિવારમાં આનંદ અને હાસ્ય ભરેલા પળો મળશે. સંબંધીઓ સાથે સારો સમય પસાર થશે. જો કે તમારે તમારા ભાઈ બહેન સાથેના અણબનાવ અથવા તીખી દલીલોથી બચવું ખાસ જરૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે માનસિક દબાણ અને નિંદ્રાની કમીથી બચવું જરૂરી છે, કારણ કે તે તમારી કાર્યક્ષમતાને અસર કરી શકે છે. ધ્યાન, મેડિટેશન અને શાંત સંગીત તમને આંતરિક શાંતિ પ્રદાન કરશે. ટૂર અથવા કોઈ આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમારું મન તાજું અને પ્રફુલ્લિત રહેશે. મિથુન રાશિના જાતકો માટે આ મહિનો નવા વિચારો, વિપુલ તકો અને આત્મવિશ્વાસ વધારવાનો એક સુવર્ણ સમય રહેલો છે. અંતિમ સંદેશ. પ્રિય મારા દર્શક મિત્રો, પ્રિય દર્શક મિત્રો, આ હતું નવેમ્બર બે હજાર પચીસનું મેષ રાશિ, વૃષભ રાશિ તેમજ મિથુન રાશિના જાતકો માટેનું વિસ્તૃત માસિક રાશિફળ. ગ્રહોની આ ગણતરી તમને માત્ર માર્ગદર્શક આપે છે, જ્યારે તમારું સાચું ભવિષ્ય તો તમારા પ્રયત્નો, કર્મ અને સકારાત્મક વિચારધારા પર જ આધારિત હોય છે. તમારું આખું જીવન સકારાત્મક વિચારોથી ભરાય. ભગવાન તમને અખૂટ સુખ, સંપત્તિ, સારું સ્વાસ્થ્ય અને પરમ શાંતિ પ્રદાન કરે એવી મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. જો તમને જ્યોતિષની આ વિસ્તૃત રજૂઆત ગમી હોય અને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઈક કરો અથવા તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આપણી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવતા અંકના રાશિફળની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. હું છું મુકુંદ જોશી. ફરી મળીશું આવતા વિડીયોમાં નવા રાશિફળ અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.